સાબરકાંઠામાં ધારાસભ્ય જીગ્નેશ મેવાણીએ હુંકાર કર્યો છે. જન આક્રોશ યાત્રામાં જીગ્નેશ મેવાણીએ મહત્વનું નિવેદન આપ્યું. દારૂ, જુગાર, ચરસ, ગાંજા મામલે મેવાણીએ નાયબ મુખ્ય પ્રધાનને આડે હાથ લીધા છે. વડાલી ખાતે જીગ્નેશ મેવાણીએ ફરી એકવાર નાયબ મુખ્યપ્રધાન સામે બાયો ચડાવી છે. ગુજરાતના પોલીસ કોન્સ્ટેબલોને પોતાની સામે ઊભા કરાવ્યા હોવાનો આક્ષેપ કર્યો છે. તો વડાલીમાં ચાલુ સભામાં દારૂ અને જુગારની બધી બાબતે લોકો પાસેથી તેઓએ જવાબ લીધા હતા. સભામાં હાજર લોકોએ દારૂ, જુગાર, ચરસ, ગાંજા સહિતના ધંધા ધમધમતા હોવાનું સ્વીકાર્યું છે. તો જાહેર મંચ પરથી હપ્તા વસૂલી સામે પણ ગૃહ વિભાગ સહિત પોલીસ પર કટાક્ષ કર્યા છે. સાબરકાંઠા જિલ્લામાં 2 દિવસ સુધી જન આક્રોશ યાત્રા યોજાવાની છે, જેમાં જન આક્રોશ યાત્રામાં અમિત ચાવડા સહિત ગેનીબેન ઠાકોર પણ હાજર રહેશે. આગામી દિવસોમાં 33 જિલ્લા મથકે મેવાણી કરશે દારૂ, જુગાર, ચરસ, ગાંજા સામે રેડ. તો લોકો પાસેથી મેવાણીએ જાહેરમાં જવાબ લીધા હતા, જેનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.
પણ નહીં ફાવે. ગુજરાતનો ગરીબ કર્મચારી એ આશા વર્કર હોય, આંગણવાડીની બેન હોય, જીઆઈએસએફનો જવાન હોય, સફાઈ કામદાર હોય, કોન્સ્ટેબલ હોય, હેડ કોન્સ્ટેબલ હોય, એએસઆઈ હોય, પીએસઆઈ હોય, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર હોય, પંચાયતનો વીસી હોય, એ બધા મને ઓળખે છે. કોંગ્રેસ પાર્ટી અને કોંગ્રેસના નેતૃત્વને ઓળખે છે. જે પૂંજીપતિઓના દલાલ છે એમના આવા ગતકડા જ આવશે. પણ આ ગતકડા કરનારાઓને બી કહેવા માગું છું, ખાલી એક દિવસની રીલ બનાવવા માટે રેડ નથી પાડી, હવે તો તમારો છોતરા કાઢવા માટે નક્કી કરીને બેઠા છે. મારી વાણીને વિરામ આપતા પહેલા તમારા મોઢેથી જવાબ સાંભળવા માંગુ છું. આ તો વડાલી કહેવાય ને, તો બોલો વડાલીની જનતા, ખૂંખારીને બોલજો હા કે ના. તમને તમારા મા બાપની સોગંદ છે જો ખોટું બોલો તો. બધા જ મિત્રોને કહું છું, પહેલી છેલ્લી લાઈન અવાજ આવે છે ને? વડાલીમાં દારૂ જુગારના અડ્ડા ચાલે છે? વડાલીમાં દારૂ જુગારના અડ્ડા ચાલે છે? વડાલીમાં દારૂ જુગારના અડ્ડા ચાલે છે? પોલીસ વાળા હપ્તા લે છે? મોટા મોટા સાહેબોના વહીવટદારો છે? વહીવટદારો ઉઘરાણા કરે છે? આ ઉઘરાણું ગાંધીનગર પહોંચે છે? મંત્રી આમાંથી કમાય છે? જવાબ મળી ગયો હર્ષભાઈ. આવું આખા ગુજરાતમાં થવાનું છે, તમને છોડવાના નથી. બાકીની વાત ઈડરની સભા માટે બાકી રાખું છું. આપ તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર. અને સાંભળો, તમને કોઈ બી ટણી કરે ને ટણી, તો મને કહેજો હો. કોંગ્રેસ પાર્ટીનો સિપાહી તમારી વચ્ચે આવીને ઊભો રહેશે. અને બીજું કે મારા મોઢેથી એકવાર નીકળી ગયું ને કાંઈ ઊભો રહીશ એટલે બાપના બોલે આવું, એટલે ટેન્શન બેન્શન કોઈ નથી લેવાનું નહીં.
જે લોકો દારૂ, જુગાર ને ડ્રગ્સમાંથી કમાય એ લોકોએ ડરવાનું. કોંગ્રેસના કોઈ માણસે કે વડાલીની આમ જનતા, વેપારી, દુકાનદારો કોઈએ ડરવાનું નથી. બાકી પોલીસના જે નાના કર્મચારીઓ છે આપણા ભાઈ છે. મારી ભાઈબંધી કોન્સ્ટેબલ જોડે જ થાય, હેડ કોન્સ્ટેબલ જોડે થાય, એએસઆઈ જોડે થાય, પીએસઆઈ જોડે થાય, પીઆઈ જોડે થાય. એનાથી ઉપરના અધિકારી જોડે હું ચા પીવાનું પસંદ કરતો નથી, કેમ કે એમનાથી ઉપરના અધિકારીઓમાં કાંઈ ભલીવાર મેં જોયો નથી, ઇન્ક્લુડિંગ દલિત સમાજના અધિકારીઓમાં પણ મેં ભલીવાર જોયો નથી. એટલે આઈએએસ, આઈપીએસ ઓફિસરો, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને અદાણી અંબાણી જેવા ઉદ્યોગપતિઓ આ બધા ભેગા મળી વડાલી, સાબરકાંઠા, ગુજરાત અને ભારત ભૂમિને લૂંટી રહ્યા છે. જે આ ભારત ભૂમિને લૂંટી રહ્યા છે, ડ્રગ્સમાંથી કમાઈ રહ્યા છે, ગુજરાતની બેન દીકરીઓને વિધવા કરી રહ્યા છે, એ ગુજરાતના અને ભારત ભૂમિના ગદ્દારો છે. આ ગદ્દારોનો જવાબ આપો. જય ભીમ, જય ભારત, જય સંવિધાન, જય કોંગ્રેસ.